રામ રામ ખેડૂત ભાઈઓ, કિસાન ભાઈઓ, જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈઓ રામ રામ. શું હાલે ભાઈ, મજામાં વિહાભાઈ?
બસ બસ બસ.
આજ વરાપ નીકળી, તડકો નીકળ્યો ને આજ 7-8 દી થયા ઝીણો ઝીણો મેં વરસતો હતો વિહાભાઈ. એવું કાં બરત લઈને ઘડીક જઈએ, મારી ઘડીક વાર સારીએ તો બરતની પણ આ હલતા ચાલતા રહી ની તો વિહાભાઈ ખેડૂતના દીકરાની તો બધી ખબર પડે. આ બાંધ્યા રહીને સીધા તમે હાથી હાકો ને એટલે કાંધ કરે બાંધ્યા રહી એટલે. એટલે હું કા ગાડે હાલે પણ મારે ને ભરતની થોડુંક કસરત પણ થાય. એવી રીતે હું કા 2 કલાક ટાઈમ કાઢી આવીએ, ખીલો ફરકો થાય મારો ને બેયનો ભરતનો. ને આવું હાલે. વરાપ દીધી આજ તડકો નીકળ્યો, હેઠા બેસી જાય ને પવનમાં પાછું ખેડૂત મિત્રને સમજાહે નહીં. એટલે વિહાભાઈ આવું છે, તડકો આઈકલા નીકળ્યો મોલા ને તડકો જોતો તો હાવ નીકળ્યો નીકળ્યો, સાઈયો ને ઢાકણું ને વરસાદનું મોલની પણ બધું જોઈએ, સાઈયો જોઈએ ને તડકો જોઈએ. વરાપ દીધી આઈકલા. એવું જો 10-12 દી પછી થોડોક મેં થઈ જાય વિહાભાઈ આઈકલા તો ને આ બહુ અગાહી હતી આ ફીટમાંથી આપણી બસે ગા. એટલે આવું છે વિહાભાઈ ખેડૂનું, બરોબર. બાકી તો જય જવાન ને જય કિસાન ભાઈ, એ તો બહુ મહત્વની વસ્તુ છે. ખેડૂતનો ને કામ જવાનનો કિસ્સો છે એ બધું સૌને ખબર છે. ને આપણી ત્યાં ખેડૂ માટે ને હતા દેવતા કરીએ ભાઈ, બાકી લીલા તો ભગવાનને સરકાર કરે તો એની મહેરબાની. પછી પીવું. કાં વિહાભાઈ, બાકી મજામાં? કાં ખડપૂરો વાટવો કે?
ખડપૂરો વાટવો.
હા, અમારે જો આ પરજા વાટેલી હે ઘડી, હું ઘડીક બરત સારલા, હું કા ગાડું જોડી જાય ખેતર ઠારો જઈએ તો આમાં કઈક ઘડીક વાર ટાઈમ કાઢી આવીએ. ધંધા બધા પછી હમણાં બંધ છે, દવાઈઓના, હાથી આંકવાના, ખાતરું નાખવાના, ખાતર પાછું હમણાં વારે ડીએપી સરદારનું જડતું ને તે રામાયણ વાળું છે બહુ. બે ત્રણ રિક્ષા વાળાને કહ્યું ભાઈ જાતી જડે નથી, હું કામ મૂકું લઈ લીજો, એમાં તો છૂટકો ને તો ભાઈ ખાતર વગર કંઈ થાય નહીં, ખાતર નાખવું જો હોય.
એટલે આવું છે બધું. ને બાકી તો ભાઈ વિહાભાઈ, માગીએ એટલું ભગવાન તો દે, બરોબર? હવે મારે આખણી આ ઓલી એક જૂની વાત છે વિહાભાઈ, ખેડૂના દીકરાને માથે જ વાત આવે. ને અડધા પૂણા વીઘાનો બાજરો હોય તો ઠીકા ઠીકનો થાય તો કેટલોક થાય? હાલો, હારામાં હારો ઉતરે.
ખાંડી એક.
અડધા પૂણા વીઘાનો ખાંડી એક થાય ને, હારામાં હારો બાજરો થાય તોય. એ ખેડૂત દીકરો મારા જેવો ભોરો માણા અહીં છે વિહાભાઈ, મારા જેવો ને તારા જેવો, આપણે માથે જ કહેવાય ને. એ અડધા પૂણા વીઘાનો બાજરો ને કાયમ રખોલે જાય પંખીને, પંખી બાજરામાં બહુ લાગે વિહાભાઈ. એ પંખી બાજરામાં બેહે ના તો ઉડાડે કાયમ. હાટ પંખીડા ઉડો, ચાર ખાંડી બાજરો થાય, ખાઈ જાય. હાટ પંખી ઉડો, ચાર ખાંડી બાજરો થાય. ભગવાન મૂંઝાણો વિહાભાઈ કે આણો અડધો પૂણા વીઘાનો બાજરો ને આ પંખી આવે ત્યારે કહે કે ચાર ખાંડી બાજરો થાય ને પંખી તમે ખાઈ જાય. કાં કીધું કરવું કાં? તો ભાઈ ભગવાન તો વિહાભાઈ ભગવાન છે, ત્રિલોકનો નાથ છે. એ કે આમાં એવા ચાર ખાંડી બાજરો માગે અડધા વીઘાનો, કી મારે દે દેવો નહીં? એ કે હે ને આમાં એ કે હરપ જનાવરનો મૂકવા દે બાજરાને. બાજરાના ડુંડા માથે જનાવર સડ્યું, પંખીને ઘેરો બેઠો તો ઉડાડવા, હાટ પંખી, ચાર ખાંડી બાજરો થાહે ને કે ખાઈ જાહે. હરપે આય ફૂણ કરી એના ઠારી પંખી ઉડાડવા ગોતા. એ કે ઓહો હો હો, એ કે આ એ કે પૂણું પોવાયલો બાજરો થાહે એ કે, ને આગળ હરપ મને ખાઈ જાય જનાવર એ કે. ભગવાન કે હા, એ રેડી કે. એટલે એ કે એવા ચાર ખાંડી માગતો તો, એવા એ કે પૂણે પોવાયલે આવ્યો એ કે એવ રેડી. એટલે કુદરતની ગતિ તો બધી ન્યારી છે. હવે આપણી આપણી ફેરા પ્રમાણે ઉપજ થાય. બાકી ફેરા આખરે 100 વીઘા જગ્યા હોય નહીં, આપણી બેહી 150 ખાંડી માંડવી માગીએ તો થાય. બાકી વીઘા એકની માંડવી હોય ને માગેલી એ 10 ખાંડી, તો ઈશ્વરની પણ પરવે હો વરે જાય ને આમાં એટલું બધું માગેલી એ તો કે ન વરે જાય. એટલે આ એ એવી વાત છે ભાઈ, એવું છે. આ ધતુરું પવનનું ઓલાઈ જાય છે. ઉપાડા કે જરાક હા હી સડે જાય એમાં પોરો બોરો કે તમે બેકાથી વાતો કરો તો ઉપાડેલા. ખેડૂ વિશે કંઈક વાત ફેંકો, કંઈ સત્સંગ વિશે કંઈ થોડા જાજી કરવી હોય તો કરીએ.
જવા દ્યો સત્સંગ વિશે.
સત્સંગ વિશે વિહાભાઈ એવું છે કે સત્સંગનો તો કોઈ પાર નથી. ને આપણી ના દેવાયત પંડિત ન પૂગ્યો હોય તો આપણી ત્યાં એની ધૂળની રજ જીવા કહેવાય, બરાબર. પણ સત્સંગનો તો કોઈ પાર નથી. ગુરુ તારો પાર નો પાયો હે પૃથ્વીના માલિક, એનો તો પાર નથી મારા ભાઈ. સત્સંગની વાતું ને ભજનની વાતું તો બહુ અગમ છે, બહુ વૈરાગી છે. દેવાયત પંડિત વિહાભાઈ બોલ્યો એ બધુંય આવે ગુણ.
દેવાયત પંડિત બોલ્યો કે નદીએ નહીં રે નીર, આવે ગુના, હે, સાહીમાં નહીં તરે માખણ, આવે ગુના. જોયું આપણી, સાહીમાં નહીં તરે માખણ, ડેરી હબકાવે એવી કેટલા ભરે નહીં. કિલો એક ઘી લેવું હોય ને ચાર ભીહું દોવા દેતી હોય તો ગામમાં ફરીએ, હેરે ઘી લેવું, ને તરતું માખણ. એની દેવાયત પંડિતની વાણી આવે ગઈ, હે. ને સંતો તો એવું લખી ગયા કે જોઈ જોઈ પાંવ ભરો સાધુ ભાઈ, કળજુગ કઈ કાંટા કેરી વાડ, કળજુગ કઈ કાંટા કેરી વાડ, જોઈ જોઈ પાંવ ભરો. તો સંતો તો બહુ સત્ય બોલેગા, તો એ પણ અટાણે આપણી બધાયને આવે ગું ને બધાયની ખબર ઈ પડે, હે. એટલે આ એવું છે, કળજુગ કઈ કાંટા કેરી વાડ, કળજુગ કઈ કાંટાની વાડ, આમાં જોઈ જોઈ પાંવ ધરો સાધુ ભાઈ. કળજુગ કઈ કાંટા કેરી વાડ, આમાં જોઈ જોઈ પાંવ ભરો. આમાં કાંક અવરા હવરું થઈ જાય, સંતોય સમજાયું, હે. સીલ બરસી બાંધો નહીં હથિયાર, મારા હામું કરો યુદ્ધ, આડા રે અવરા વાક ઘણા, હે. આપણો માયલો યુદ્ધ કરો, આપણા માયલા આપણા ઉપર જ ભજન છે વિહાભાઈ, હે. એટલે આ બધું સંતવાણીની વાતો આવ્યું છે. થોડે રે થોડે સાધ પિયો સાધુ ભાઈ, કળજુગ કઈ કાંટા કેરી વાડ. સંતો ભાઈ જોઈ જોઈ પાંવ ધરો, આમાં આડા અવરા વાક ઘણા સાધુ ભાઈ. હે સીલ બરસી બાંધો નહીં હથિયાર, મારા હાંભું યુદ્ધ કરો. એ આપણો માયલો આપણે માથે જ છે. સંતોએ લખ્યું, થોડે થોડે પિયો સાધના. એટલે વિહાભાઈ, બધી સંતવાણીની વાતોનો કોઈ પાર નહીં, આપણી તો અમુક અમુક કટકા યાદ રહે તો વાતું કરીએ. આપણી કંઈ ઝાઝું કંઈ બહુ ગનાની નથી જાણતા. વરે આપણા ખેડૂત મિત્રો વિડીયામાં જોવે ને પાછા કહે કે આ તો મોટો એવું કંઈ છે નહીં. તો થોડા જાજીયું વાતું આ બધી હાસ્યું કરીએ, કંઈ ખોટિયું નથી કરતા. થડ પીસડા વિનાની વાતું ન કરાય, ગોવારિયા કરે એવી વાત કંઈક કરાય. આ જૂની આપણી ડોહિલાને કેવી જ છે વિહાભાઈ, એ વય આવે ને એ ડોહિલા પણ બહુ કોઠા હુજ હતા. ડોહિલા કાં કહેતા વિહાભાઈ, એ કે ગુંથરી વાવવી હોય તો ખેતર ધણે જોઈએ, ને દાયરામાં વાત કરવી હોય તો ધડાવાળી વાત કરવી, થડના પીસણા ને પીસણાના થડ ન કરાય. ધડો માગ્યો ગુંધીરી ને આ જવારી, આ સણાઈ આપણી નથી કહેતા, ધડો નથી જા માંડવી વ્યવહાર નથી છોટી. એટલે આ બધી જય દ્વારકાધીશ કિસાન મિત્રો, અમારી યુટ્યુબમાં મોજીલી ચેનલ છે અને શેર કરજો ને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.